બોટાદમાં સિતરા સાતમના દિવસે ખૂબ મોટી સંખ્યામાં બહેનો ભાઈઓ દર્શન માટે ઉમટી પડ્યા જર્મર વરસાદમાં પણ બહેનો માતાજીના દર્શન કરવા માટે આવી માતાજીની ઠેક આખરી માતાપૂજન કરી હતી તેમજ માતાજી પાસે કુટુંબીજનોની તંદુરસ્તી માટે પ્રાર્થના કરી હતી શ્રાવણ શ્રાવણવત સાતમ એટલે કે સિતરા સાતમ આ સિતરા સાતમનો ધાર્મિક ખૂબ જ મહત્વ રહેલું છે બોટાદ શહેરમાં અનેક વિસ્તારોમાં સિતરામાં દેરીઓ આવેલી છે તેમાં પણ ખાસ કરીને સ્ટેશન રોડ હાઈસ્કૂલ સામે આવેલ બોટાદની સૌથી જૂની પુરાણી સુતરા દેરીમાં ડેરીમાં વહેલી સવારથી જ ખૂબ મોટી સંખ્યામાં બહેનો માનતા ટેક પૂર્ણ કરવા માટે ઉમટી પડ્યા હતા માતાજીની દીપજ્યોત પ્રગટાવી શ્રી ફળ કુલેર અબિલ ગુલાલ ચોખા કંકુ અનાજ સાથે માનતા મુજબ આખું હાથ પગના ચિત્ર સાથે બહેનો દર્શન કરી માનતા પૂર્ણ કરે છે વર્ષો પહેલા ઓરી અછબડાના રોગને સિતળાના રોગ તરીકે ઓળખવામાં આવતો હતો આ રોગથી બાળકોને સુરક્ષિત રાખવા માટે માની પૂજા કરવામાં આવે છે બહેનો પૂજા કરી માતાજીની પ્રદક્ષિણા કરી પીપળે પાણી ચઢાવવામાં આવે છે તેમજ માતાજીને કહેવામાં આવે છે કે તમે ઠર્યા તેમ સૌને ઠારજો તેમ કહી માતાજીની પૂજા પૂર્ણ માનવામાં આવે છે ત્યારે બહેનો બાળકોની સાથે કુટુંબીજનોની સુરક્ષા માટે રોગથી મુક્તિ માટે સતરામાની પૂજા કરવા અચૂક પહોંચે છે

માતાજીની માનતા રાખે છે અને બહુ સારું કામ કરે છે માતાજી સાથ માતાજી શીતળામાં છે આ બોટાદમાં કેટલા મંદિરો બોટાદમાં તો ઘણા મંદિર છે પણ આ આપણે બહુ જૂનું મંદિર છે બહુ જૂનું મંદિર છે શીતળામાંનું